કઈ સમજાતો નહીં, તો લાવ મેં પાતાળ લોકમાં જાઉં. અરે મેં પાતાળ લોક ગયા તો છતાં મને કઈ સમજાતો નહીં, તો લાવ મારા નાના ભાઈ બ્રહ્માને બોલાવો. અરે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આવજો ઇન્દ્રને દરબાર.
કહો મોટા ભાઈ, અમને બોલાવવાનું કારણ?
બ્રહ્માજી, આપને બોલાવવાનું એ જ કારણ છે કે આપને મારું ઇન્દ્રસન જોઈ રહ્યું છે, તે શું તમે કઈ જાણતા હોય તો કહો.
અરે શું મોટા ભાઈ, મારું પણ આખું બ્રાહ્મણ બોલ રહ્યું છે, એની મને કોઈ ખબર પડતી નહીં. લાવ હું નાના ભાઈ વિષ્ણુને બોલાવું. અરે આજે બ્રહ્મા રે બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવજો ઇન્દ્રને દરબાર, બ્રહ્મા રે બોલાવે વિષ્ણુ આવજો રે.
સૂર્ય ઘડીએ આકાશ, બ્રહ્મારે બોલાયા વિષ્ણુ આવ્યા રે.
બધું પ્રણામ છે.
તમને પણ મારા પ્રણામ.
બધું અમને બોલાવવાનું શું કારણ?
તમને મોટા ભાઈ બોલાવે.
મોટા ભાઈને પ્રણામ છે.
પ્રણામ છે.
અમને બોલાવવાનું શું કારણ મોટા ભાઈ?
તો વિષ્ણુદેવ, આપણું બોલવાનું એ જ કારણ છે કે આખું મારું ઇન્દ્રસર જોડી રહી છે. તમે આમાં કઈ જાણતા હોય તો કહો.
શું મોટા ભાઈ, મારું પણ આખું સુશાંત રહ્યું છે, મને કઈ સમજણ નથી પડતી. મોટા ભાઈ સમજદારને બોલાવે, જાણતા તો કહેશે.
અરે આજે દેવો રે બોલાવે શંકર આવજો રે. હે આવજો ઇન્દ્રને દરબાર, દેવો રે બોલાવે શંકર આવજો રે.
હે આજે દેવોના બોલાયા શંકર આવશે રે. એ આવશે દેવોને દરબાર, દેવોના બોલાયા શંકર આવશે રે.
અરે કૈલાસથી ઉતરી આયા શંકર, કૈલાસથી ઉતરી.
હે ઇન્દ્રદેવ, મને તાત્કાલિક બોલાવવાનું શું કારણ?
હે પ્રભુ, અરે આ કુમારી ઇન્દ્રસન દોરી રહી છે, એમાં તમે કઈ જાણતા હોય તો કહો.
હે ઇન્દ્રદેવ, તમે આટલા બધા ગુસ્સે ના થાઓ. એ મારો વાલો ભક્ત મારા નામનું તપ આદરીને બેઠો છે, તેને સપનું આપી હું તમારી પાછળ જાઉં છું. માટે હે ઇન્દ્રદેવ, તમે લોકો તમારા સ્થાને બિરાજમાન થાઓ.
લે પ્રભુ.
હરે ગડ ગડતી માં જમરાજ ઓજી રે, ગડતી માં જમરાજ સપનું માલું રે અજમેર રાય ઓજી. તમે જાજો દ્વારકાને માય ઓજી રે, તમે જાજો દ્વારકાને માય, દ્વારકાનો નાથ દુકડા ભાગશે ઓજી. પ્રભુના પાવલિયા પખાડજો ઓજી. સવા શેરના લાડુ લેજો ઓજી રે, સવા શેરના લાડુ લેજો પ્રભુને જમાડ્યા પછી જમજો ઓજી. હે મારા વાલા ભક્ત, તું જાજે જાજે દ્વારકા શહેર, દ્વારકાનો નાથ તારા દુઃખ જરૂર ભાગશે. શંકર કોઈના પેટે અવતાર લીધો નથી અને લેશે પણ નહીં.
અરે, શંકર ભગવાને મને સપનામાં કહ્યું કે હે રાજા, તું દ્વારકા જા અને દ્વારકાનો દીકરો તને જરૂર ભાગશે. માટે હું ઘેર જઈને સવા શેરના લાડુ અને જળની જાળી લઈને હું દ્વારકા જાઉં.
ये साला भगतरा किधर गया? काका, ये भगतरा इधर बैठा था, किधर गया? लाडू की बात कर रहा था ना? चलो, मैं भी उसके पीछे जाता हूँ। आज तो सबसे पहले मैं ही लाडू खाऊंगा उसके पास से।
અરે, હું દ્વારકા આવી પહોંચ્યો છું. લાવ, હું પ્રભુનો ચરણ પખાડી અને એમને લાડુ જમાડું. હે પ્રભુ, જમો. ચોખા ઘીના લાડુ છે, જમો. હે પ્રભુ, જમો. કેમ જમતા નથી પ્રભુ?
આ ભગત ગાંડો થઈ ગયો એવું લાગે છે.
આ ઘીના લાડુ છે, અરે જમો.
અલ્યા ભગત!
બોલો.
આ શું કરી રહ્યા છો?
અલ્યા, પ્રભુને જમાડું છું.
અરે, ગાંડા થયો છો કે શું?
અલ્યા, ગાંડો નથી.
આ પથ્થરની મૂર્તિ કોઈ દિવસ લાડુ ના જમે.
અલ્યા, કેમ ના જમે?
પથ્થરની છે, કોઈ દિવસ ના જમે.
એવું છે?
હા.
તો કોણ જમાડતા ભાઈ?
અરે, આવા લાડુ તમારા જેવા ભગત માણસ જમે.
એવું છે?
હા.
ચલો, તમે જમી લો.
અરે ભગત, ખૂબ સ્વાદિષ્ટ લાડુ હતા.
બોલો બોલો. એટલે ચાલુ જ છે બનાવવાનું, જોવો ને.
એવું છે, બહુ સ્વાદિષ્ટ હતા.
ગરમા ગરમ જ છે.
અરે ભગત, તમારે ક્યાં જવું છે?
મારે દ્વારકા જવું છે. તમે કહો તો ભગવાન તો ના હોય તો પછી બીજા ભગવાન મને બતાવો. સાચા ભગવાન કઈ છે?
અરે ભગત, તમારા સાચા ભગવાન જોઈએ છે?
હા.
આવો મારી સાથે. આ શું દેખાય છે?
આ તો સમુદ્ર છે.
અરે ભગત, આ સમુદ્રની અંદર છલાંગ મારો, તમને સાચા પ્રભુ જોવા મળશે.
અરે લુચ્ચા રે પૂજારી મુજને સમુદ્ર દેખ્યો. અરે લાગ્યો રે લુચ્ચા રે પૂજારી મુજને સમુદ્ર દેખ્યો. હરે લાડુની લાલચે લલચાયો રે, લુચ્ચા રે પૂજારી મુજને સમુદ્ર દેખ્યો. હર સોનાની નગરી દેખાયા રે, સાચા રે પૂજારી મુજને સમુદ્ર દેખ્યો. હર સોનાની નગરીને સોના કુંવરા, હર પાણી પડે છે પાણી આરા રે, સોના નગરી સોના કુંવરા. હર કુવાની પનિહાર મારી રે, ઓજી રે પાણીની પનિહાર મારી રે. હર દ્વારકા શહેર